કરીને લે મોટા ગોરૈયા.
કાલ ટીવી લાઈવ આવવાનું.
આ લાઈવ આવશે પાડો હે તો હું ઝાડો.
ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ. અમારા મોટા ગોરૈયાના જે આ સેવાભાવી બાળકો રહ્યા એ પોતે યુવાન છે અને એમના અંદર બહુ સારા વિચારો આવ્યા અને એ વિચારોને દાદ માગેલી એવું છે કે અત્યારના સમયમાં કોઈની જોડે ટાઈમ જ નહીં અને એમાં જવાનિયાઓ પાસે તો કોઈ ટાઈમ નથી. અને એ લોકોએ જે અમારા ગામની અંદર જે આ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી છે એ ખરેખર જો ગામે ગામ આવું રે ચાલુ થઈ જાય તો કોઈ પણ પારેવું કે કોઈ પણ પક્ષી એ પાણી વગર કે દાણા વગર હા મૃત્યુ ના પામે અને એમને જે જરૂરી પોષક આહાર એ પારેવાને મળી રહે. અને એમણે આવા સારા વિચારો કરી અને એમના જે ખર્ચાઓ હતા એની ઉપર કાપ મૂકી અને એમને પોતાનું સ્વભંડોળ ભેગું કરી અને લગભગ માટીના 50એક કુંડા અને પ્લાસ્ટિકના 60એક કુંડા અને બીજા ચકલાના માળા એ બધું ભેગું કરી અને આમણે જે દરેક જગ્યાએ અમારા ગામના ફરતા જુદી જુદી જગ્યાએ જ્યાં પક્ષીઓ આવે છે ત્યાં આગળ એમને બધું ફિટ કરી દીધું છે. અને એ લોકોએ જ્યારથી ફિટ કર્યું ત્યારનું રોજે રોજ સવારમાં એ લોકો 9-10 વાગે ઉઠતા હતા, પણ એની જગ્યાએ વહેલા 6 વાગે ઉઠી અને તૈયાર થઈ અને રેડી થઈ અને દરરોજ આ સેવાકીય પ્રવૃત્તિ આપે છે. તો આ ખરેખર બહુ ધન્યવાદને પાત્ર છે અને બાળકો આવીને આવી સેવા કરતા રહે અને આવો ને આવો તમે મીડિયાવાળા બીજે પણ આવા સંદેશો આપતા રહો તો બીજા પણ ગામના જે યુવાનો છે આજુબાજુના એ લોકો પણ જાગૃત થાય અને આવી સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લે એવી અભ્યર્થના. ઓમ નમઃ શિવાય.